હલો દોસ્તો, આજના અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આ છે લજામણી ચોક અને અમે આવી ગયા છીએ મોસમ રેસ્ટોરન્ટમાં. તો આજે રવિવારની સાંજ છે અને ફ્રેન્ડશીપનો દિવસ છે, તો અમે આવી ગયા છીએ મોસમ રેસ્ટોરન્ટમાં. મિત્રો, જો આ મોસમ રેસ્ટોરન્ટ ક્યાં આવેલી છે ખબર? લજામણી ચોક. અને પછી અમે જો આ વેઇટિંગમાં બેસી ગયા છીએ, જ્યાં ખૂબ ભીડ હતી, ટ્રાફિક બહુ હતી, એટલે વેઇટિંગમાં નામ લખાવ્યું હતું. જો આ બધી વેઇટિંગ છે, આ વેઇટિંગમાં અમે બેસી ગયા છીએ. તો આ વેઇટિંગ છે બધું. તો વેઇટિંગમાં બેઠા, અમને અડધી કલાકનો ટાઈમ આપ્યો કે ભાઈ, તમારો અડધી કલાકમાં વારો આવી જશે. પણ ટ્રાફિક જોતાં એવું લાગ્યું કે આ વેઇટિંગમાં તો અડધી કલાકે નહીં વારો આવે. પછી ફાઇનલી અમારો વારો આવી ગયો, બરોબર પોણી કલાકે વારો આવ્યો અને પછી જો ફાઇનલી અમને જગ્યા મળી ગઈ. આ ટેબલની જગ્યા મળી ગઈ. બહુ મસ્ત જગ્યા હતી અને લોકેશન બી બહુ મસ્ત હતું. જો પર્વભાઈ ખુરશીએ બેસી ગયા છે. જો આ લોકેશન મસ્ત હતું, લજામણી ચોકડી ઉપર જ છે અને બધું ખાતા ખાતા બધું દેખાય તમને એવું લોકેશન હતું, મસ્ત લોકેશન હતું. અને પછી જો આ ઝુમર હતા, આવા ઝુમર, જો આવા ઝુમર હતા. બહુ મસ્ત લોકેશનવાળી હોટલ છે. અને પછી અમે ફાઇનલી બેસી ગયા. તો પર્વભાઈ બેસી ગયા છે ઘરમાં. પછી જો જોવે છે એ બધી વાહનો બધા જોતા જોતા ખાય એવો વ્યૂઝ હતો, હોટલનો વ્યૂઝ એવો હતો. પછી અમે રાહ જોઈ રહ્યા હતા ક્યારે મેનુ આવે, બરોબર છે. તો ફાઇનલી અમારું આ મેનુ આવી ગયું છે અને જો મેનુ પસંદ કર્યું તો મેનુમાં અમે મગ્યું એક મંચુરિયમ અને એક મૈસૂર બટરમાં. જો મૈસૂર ફાઇનલ આવી ગયું છે અને પર્વભાઈએ જો જમવાની શરૂઆત કરી દીધી છે. અમારે સારું કડક પેપર મગવા અને સલાડ બી આવી ગયું છે. જો આ કડક પેપર અમે મગવા ને પર્વએ મગ્યું નરમ પેપર. પર્વનું નરમ પેપર છે, સલાડ ખાય છે. પછી સંભાર, તો આ ચટણીને સંભાર મૈસૂર મૂક્યું, એમાં ચટણીને સંભાર બે વાનું હતું. તો ફાઇનલી અમે જમવા માંડ્યા છીએ. જો આ સંભાર છે, ચટણી છે, બરોબર છે. પછી પર્વભાઈ જમવા બેસી ગયા છે. જો પછી ફાઇનલ આવી ગયું મંચુરિયન, ગરમા ગરમ મંચુરિયન આવી ગયું હતું. અને જો દોસ્તો, આ ધુમાડા નીકળે છે એવું મંચુરિયન હતું. અને પર્વભાઈ પહેલી જ ગોળી મોઢા મૂકીને ગરમ લાગી હતી. જો ગરમા ગરમ મંચુરિયન આવી ગયું હતું. અને ફાઇનલી સોસિયો મૂક્યો. પર્વ કે મારે સોસિયો પીવો છે, તો પહેલાં એક સોસિયો આવ્યો, પછી પર્વને સોસિયો પીવો તો એની માટે બીજો આવ્યો. જો એ સોસ્યો પીવા માંડ્યો. એ છે ને પેપર ખાતા ખાતા સોસ્યો આવ્યો ને એટલે સોસ્યો પીવા માંડ્યો. પછી જો બતાવે છે કે હું સોસ્યો પીઉં છું એમ. પછી અમે ફાઇનલી અમે જમી લીધું, બરોબર જમી લીધું, બધું બધું સાફ કરી દીધું. જો કેટલું જમી લીધું, બધું જમી ગયા. ભૂખ જ એટલી લાગી હતી ને એટલે બધું ખવાઈ ગયું, બધું ઘણું બધું ખાઈ લીધું. પછી ફાઇનલી અમે હાથ ધોઈ નાખ્યા. હાથ ધોઈને પછી ત્યાં બહાર હાથ ધોવાનું હતું, ત્યાં હાથ ધોઈ નાખ્યા. પછી અમે ગયા ફાઇનલી નીચે. નીચે ઉતર્યા દાદરમાં, નીચે ઉતરતા હતા, નીચે ઉતર્યા દાદરમાં હોટલમાંથી. પછી પર્વભાઈ આગળ હતા, હું એમની પાછળ પાછળ ચાલતો હતો. પર્વભાઈ આમ શાળા કરતા જતા હતા સાઈડમાં. પછી ફાઇનલી આવી ગયા અમે જ્યાં બિલ ચૂકવવાનું હતું એ ટેબલ પર. જો આ ભાઈ માલિક છે હોટલના. તો આપણે પછી એને પહેલાં છે ને અમે મુખવાસ ખાધો. જો આ મુખવાસ ખાધો પહેલાં અમે. મુખવાસ એ બહુ મસ્ત હતો, મુખવાસ સારો હતો. પછી આપણે એને પેમેન્ટ કર્યું, જે આપણે જમ્યા હતા એનું પેમેન્ટ કર્યું. પછી અમે નીકળી ગયા ઘરે જવા. ઘરે જવા જો પર્વભાઈ ગાડી માથે બેસી ગયા છે. ફાઇનલી પર્વભાઈ ગાડી માથે બેસી ગયા છે અને નીકળ્યા અમે ઘરે જવા. ઘરે જવા નીકળ્યા ને પછી થોડુંક ચાલતા હતા ને ત્યાં ગાડી થોડીક ચાલીને ત્યાં આગળ એક સિગ્નલ આવતું હતું, પણ સિગ્નલ બંધ હતું. સિગ્નલ બંધ હતું ને પછી અમે ત્યાં પહોંચ્યા પહોંચ્યા ને તે સિગ્નલ ચાલુ થઈ ગયું, એટલે અમે નીકળી ગયા. અમારે સિગ્નલમાં પછી ઊભું. જો પછી આવી ગયા અમે ફાઇનલી ઘરે આવી ગયા. ઘરે આવી ગયા પછી ઘડીક સોફે બેઠા અને વાગી ગયા હતા 10, ઘડિયાળમાં 10 વાગી ગયા હતા. એટલે પછી પર્વભાઈને સ્કૂલે સવારે જવાનું, એટલે પછી એણે કર્યું ચાલુ એસી. એસી ચાલુ કર્યું અને પછી પર્વભાઈને સવારે સ્કૂલે વહેલું જવાનું એટલે એસી ચાલુ કરીને પર્વભાઈ સૂઈ ગયા. જો સૂઈ ગયા તો હવે પર્વભાઈ સવારે, કારણ કે 7:30 7 વાગે સ્કૂલે જાય એટલે વહેલો સૂઈ જાય.